આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડા મહુધાથી મળી રહ્યા છે. મહુધા તાલુકાના વડથલ ખાતે આવેલી ટોડાવાડી ઐતિહાસિક 800 વર્ષ જૂની વાવનું અસ્તિત્વનું નામો નિશાન મટવાના આરે છે. સદીઓ પહેલા જે વાવના નામથી જ વડથલ ગામ ઓળખાતું હતું તે સાત કોઠાની પ્રાચીન વાવનું અસ્તિત્વ આજે મટવાના આરે હોય ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી તંત્ર દ્વારા તેના પર ધ્યાન ના આપતા જ આસપાસમાં ગંદકી અને કચરો જોવા મળ્યો છે. વાવની ઉપર ઝાડી ઝાખરાઓ મોટી સંખ્યામાં ઉગી નીકળતા જ વાવનું અસ્તિત્વ ખતરામાં છે. સાથે જ સંસ્કૃતિ બચાવવા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા હોય ત્યારે આ વડથલ ગામની સુપ્રસિદ્ધ વાવનું અસ્તિત્વ મટી જશે તેવી લોકચર્ચા છે.
જી, મારું નામ ઇરફાન મલિક છે.
ઇરફાનભાઈ, વડથલ ખાતે એક વાવ આવેલી છે, શું છે ઇતિહાસ?
જી, વડથલ ખાતે પ્રાચીન ટોંડાવાળી વાવ આવેલી છે. તો જેના ઇતિહાસમાં લોકમુખે એવું સાંભળેલું છે કે આજથી લગભગ 700થી 800 વર્ષ પહેલાં આ વાવનું નિર્માણ ફક્ત એક રાતમાં નિર્માણ થયું હતું. એમાં વિશેષ જોવા જઈએ તો કહેવામાં એવું આવે છે કે લાખા વણઝારા દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અમુક લોકોના કહેવાથી એમ છે કે ભાઈ મોહમ્મદભાઈ બેગડાના સમયમાં બનેલી છે. આ વાવ વડથલના, મતલબ પ્રાચીન સમયમાં વડથલ આ વાવના નામથી જ ઓળખાતું હતું. આજે આ પરિસ્થિતિ જોઈ શકો છો, એટલી વિકટ પરિસ્થિતિ થઈ છે કે આ વાવનું અસ્તિત્વ બિલકુલ સમાપ્ત થઈ જવાના આરે છે. તંત્ર દ્વારા અથવા પ્રાચીન જે એમના ખાતા આવતા હોય તેમના દ્વારા પાછલા સમયથી કોઈ પણ સાર સંભાળ લેવામાં આવી નથી. મહત્ત્વની વાત એ છે કે મહુધા તાલુકામાં આ એક જ સ્થળ પ્રાચીન કાળનું એવું છે કે જેમાં આ પ્રકારની વાવ હોય. અગાઉ લોકમુખે એવું ચર્ચાતું હતું કે આ વાવમાં મતલબ અંદર એક ટનલ એવી આવેલી છે કે જેનો સંપર્ક, સીધો સંપર્ક મહેમદાવાદ ભમરિયા કૂવામાં તેમજ ત્યાંથી પાવાગઢ અનુ એ થાય છે, કે જેમાં પહેલાંના સમયમાં લોકો ત્યાંથી, રાજાઓ ત્યાંથી પ્રસ્થાન કરતા હતા. આજે અહીંયાની પરિસ્થિતિ એવી થઈ છે કે આસપાસમાં લોકો રહેતા લોકોએ એટલો બધો કચરાનું એ કરેલું છે, તેમજ એની ઉપર એટલા ઝાડી ઝાંખરા થઈ ગયા છે કે વાવનું કોઈ અસ્તિત્વ રહ્યું નહીં. આશરે 10થી 15 વર્ષ પહેલાં એક સ્થાનિક અહીંયા કાકા હતા અમારે, જેમને તંત્ર દ્વારા એમને અહીંયા મૂકવામાં આવેલા હતા સાફ સફાઈ માટે. તો તે વખતે વાવની એકદમ સફાઈ બહુ સારી રહેતી હતી અને કાકા સાર સંભાળ પણ સારી લેતા હતા. પાછલા સમયથી એમના પણ કોઈ કોન્ટેક્ટ કરવામાં પુરાતન ખાતા દ્વારા કરવામાં આવ્યો નથી કે કંઈ પણ નથી. એટલે જો તંત્ર આની ઉપર ધ્યાન આપે અને અમારું કોશિશ છે કે અમે ધ્યાન આની ઉપર દોરે તો આનું
તમે તો અહીંના સ્થાનિક વ્યક્તિ છો. તમે નાના હતા તે વખતે કોઈ આ વાવમાં કોઈ રમતા હોય એવી કોઈ અંદર કેવા પ્રકારની કૃતિઓ હતી એવું કોઈ તમને કોઈ પ્રાથમિકમાં?
જી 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 અતિ વિશેષ જણાવવામાં આવે કે બાળપણમાં અમે આના 7 કોઠા છે. હાલ જે આપ ઊભા રહ્યા છો એ પહેલો માળ છે. એવા 7 કોઠા છે કે જેની 7મા કોઠાની અંદર ભગવાન શ્રી વિષ્ણુની એક કલાકૃતિ છે. એક કલાકૃતિ ભગવાન શ્રી રામ અને સીતા માતાની છે કે જેઓ તેમના પગનો કાંટો કાઢતા હતા. પ્લસ અંદર અમુક એવી કલાકૃતિઓ છે કે જેમાં નકશા દોરેલા છે. હોઈ શકે નકશા શું દર્શાવવા માંગે છે એની જો જાણ મતલબ તપાસ કરવામાં આવે તો ઘણું બધું જાણવા મળે એવું છે.
મણિભાઈ દલાભાઈ વાળા, વડથલ.
વડથલ ખાતે એક વાવ આવેલી છે, શું છે ઇતિહાસ?
હાજી હાજી સાહેબ, વાવ આવેલી છે, પુરાતન તત્વના હસ્તક મૂકેલી છે સરકારે. આ વાવનું દંતકથા મુજબ 15મી સદીમાં વાવનું બંધારણ થયેલું હોય એવું કહેવામાં આવે છે ગામજનો દ્વારા. આ વાવમાં મોહમ્મદ શાહ બેગડા વખતનું પણ કહેવામાં આવે છે, વણઝારાઓએ બનાવેલી એવી. પરંતુ હમણાં આજના સમયે જોઈએ તો એ વાવનું બંધારણ વણઝારા લોકોએ બનાવી હોય એવું લાગે, કારણ કે એને ગેટ દરવાજામાં પેસતા એક અજાયબી પડઘો પડે છે, ધ્વનિ ઉત્પન્ન થાય છે. એ ધ્વનિ વાવના છેલ્લા સાતમા કોઠા સુધી સંભળાય છે. બીજું, આ વાવનું પહેલાંના જમાનામાં સારી દેખરેખ રાખવામાં આવતી હતી, એટલે કે અમે જ્યારે ભણતા હતા ત્યારે પંચાયત હસ્તક અને સરકાર લીધું 1980માં, ત્યારે એને પુરાતત્વના નહેર ખાતામાં આપેલી અને એની સાફ સફાઈ થતી હતી. સાહેબ, આ સાત કોઠા એવા અજાયબી છે કે ત્રીજા કોઠામાં પણ વિષ્ણુ ભગવાન, લક્ષ્મીજી માતા એમનો કાંટો કાઢતા હોય છે અને શેષનાગ એમનો એ કરતા હોય છે, એવું પણ અમે જોયેલું છે. પણ અત્યારે ચોમાસાની સિઝન છે, આજુબાજુ વાવ ઝારા ઝારી ફેલાઈ ગઈ છે, તો એની દુરસ્તી થઈ ગઈ છે, કોઈ એનું ધ્યાન આપનાર નથી, એટલે એ વાવમાં કોઈ જગ્યાએ જઈ શકાય નહીં અને પ્રાકૃતિક દ્રશ્ય જોઈ શકાતું નથી. બરાબર સર? બોલો.
તંત્ર દ્વારા તમારી શું અપીલ છે?
તંત્ર દ્વારા અમારી એવી અપીલ છે કે આ વાવની દેખરેખ રાખવામાં આવે, પંચાયત સ્તરે મૂકવામાં આવે યા તો કોઈક લોકલ માણસની નિમણૂક કરવામાં આવે તો એનું દર અઠવાડિયે સાફસૂફ થાય અને એક ઐતિહાસિક માહિતી આપણને પ્રાપ્ત થાય. બીજું, પુરાતત્વ ખાતામાં જાય તો આપણે એક હેરિટેજમાં મુકાઈ જઈએ અને વડથલનું સારું નામ રોશન થાય. આ વાવનો મેં નિબંધ પણ લખેલો 1977માં, પ્રાઇમરીમાં હતો, અભ્યાસ કરતો, અને એનું મને ઇનામ પણ મળેલું જિલ્લા કક્ષાએથી, એ પણ હું કહું છું. પણ આજને 40-45 વર્ષ થઈ ગયા, મારી ઉંમરના અનુસંધાને યાદ શક્તિ નથી.
બીજી અંદર કઈ પ્રકારની કલાકૃતિઓ દોરેલી હોય?
એમાં બીજી એક એવી અજાયબી છે કે સાહેબ, એના જે પિલ્લરો છે એ એવી રીતે ગોઠવેલા છે, કોઈ એને સિમેન્ટ કાંકરી કોઈનો ઉપયોગ થયો નથી અને એકદમ છૂટા જ મૂકેલા છે. છતાં એ આજ અત્યાર સુધી, આજે 400 વર્ષ થવા છતાં એ એક પણ પિલ્લર આગો પાછો થયો નથી. એ એક અજાયબી છે સાહેબ.
મારું નામ મલક સિકંદર મિયા.
વડથલ ખાતે એક વાવ આવેલી છે, શું છે ઇતિહાસ અને શું વિશેષતા છે?
વડથલ ખાતે જે વાવ આવેલી છે એનું નામ ટોળાવાળી વાવ છે અને લગભગ 700-800 વર્ષ પુરાણી છે અને એમાં 7 કોઠા આવેલા છે. આમ જોવાલાયક સ્થળ છે. પહેલાં વાયમાં પાણી ઓછું રહેતેલું, અત્યારે કેનાલ આવવાથી પાણી ભરેલી રહે છે, એટલે નુકસાન વધારે વાયને થયું છે અને ઉપર ઝાડી ઝાંખરા બહુ થઈ ગયા છે. અને અમને એક વર્ષ અમને 5 મહિનાનો પગાર આપી અને સાફ સફાઈ કરાયેલી અને પછી સરકારે પગાર બંધ કરી દીધો, એટલે અમે સાફ સફાઈ બંધ કરી દીધી.
કેટલો પગાર આપતા હતા તે વખતે?
1300 રૂપિયા આપતા હતા મહિને,
તમારો પગાર બંધ થઈ કેટલો સમય થયો?
એટલે લગભગ એ પગાર અમને 13-14 વર્ષ જેવું થઈ ગયું સાહેબ. એમાં
તંત્ર પાસે શું અપીલ, શું તંત્ર પાસે શું માંગણી છે, તમે શું?
હા, અમારો પગાર ચાલુ કરે તો અમે સાફ સફાઈ રાખીએ, કારણ કે અમારે ખાવા જોઈએ ને, બરાબર. અમે બીજા મજૂરી કરવા જઈએ એની કરતાં વાયમાં વાયમાં મજૂરી કરીએ.
કાકા, કેટલા સમયથી તમે અહીંયા વસવાટ કરો છો?
હું અહીં વાયપર લગભગ 40 વર્ષથી રહું છું. એના પહેલાં 10 વર્ષ પહેલાં મારા ભાઈ રહેતેલો, ત્યાર પછી હું 40 વર્ષથી રહું છું.
કાકા, તમે અંદર વાવમાં ઉતર્યા અને એ બધું જોયું ખરું તમે કાકા?
અમે બધું જ જોયું, અંદર ઉતર્યા. પહેલાં કેનાલ ચાલુ નથી તે ઘડીએ અંદર કોરું ખટ હતું અને પંચાયત અંદર બોર બનાવીને સિંચાઈમાં પાણી આપતેલા અને અંદર ઠેઠ અમે કૂવામાં ઉતરતેલા, રાતે ઉતરતેલા અમે એ ટાઈમે લાઇટ આવે એટલે વાખાડ અંદર ઉતરવું પડે. અંદર મૂર્તિઓ છે, એક નકશો છે ઉપર અને મેં અમુક અમુક લેખ લખેલા છે અમુક પથ્થરો પર. અને આમ આઈસ જેવું પહેલાં તો ઉનાળામાં તો લાગતેલી આપણે.